જ્યારે ટૂથબ્રશ જૂનું થઈ જાય તો આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ, અથવા તો એક ઉપયોગ જાણીએ કે આપણે હેર ડાય, હેર કલર કરવા માટે આનો ઉપયોગ કરી લઈએ. પરંતુ આજના વિડીયોમાં આપણે આ જૂના બ્રશના એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ 10 એવા જોરદાર ધમાકેદાર ઉપયોગ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો એના માટે મેં અહીં પહેલાં આ રીતના જૂના બ્રશ લીધેલા છે. જુઓ, હવે આ બ્રશને આપણે અહીંથી આ રીતે ગરમ ચાકુ કરી અને કટ કરી લેવાના છે. જુઓ, ચાકુને ગરમ કરી અને કટ કરશો તો સહેલાઈથી કટ થઈ જશે. ત્રણેય જ બ્રશને આપણે આ રીતે કટ કરી લઈએ. જુઓ, હવે ત્યાર પછીનો આ જે પાર્ટ છે તેનો આપણે આગળ ઉપયોગ જોઈશું. પહેલાં આપણે આ પાર્ટનો ઉપયોગ જોઈએ. તો હવે ત્યાર પછી આમાં જે આ બ્રશનો આ પાર્ટ હોય છે ને તેને આ રીતે આપણે દૂર કરી દઈએ. ગરમ ચાકુ કરવાથી આ બ્રશનો ભાગ દૂર થઈ જશે. ત્યાર પછી મેં અહીં વેસ્ટ એક શેમ્પૂની બોટલ લીધેલી છે. તમારા પાસે જે પણ આવી પ્લાસ્ટિકની ડબ્બી હોય, ડબ્બો હોય અથવા તો આ રીતની હોય જે બોટલ, તેનો તમે ઉપયોગ કરી શકો છો. અને તેમાં આ રીતે માર્કરથી માર્ક કરી ગરમ ચાકુ કરી તેને કટ કરી લઈએ. જુઓ, અહીં મેં આ રીતે આ કટ કરી લીધેલું છે. ત્યાર પછી આ રેપર જો તેમાંથી નીકળે તો કાઢી લઈએ, નહીંતર તમે એમને એમ પણ રહેવા દઈ શકો છો. ત્યાર પછી એક્સ્ટ્રા થોડું લુક આવે તેના માટે મેં અહીં વોલપેપરનો ટુકડો લીધેલો છે. તમે એમને એમ પણ રાખી શકો છો, પરંતુ આપણે આ રીતે કંઈક લગાડી દઈએ તો સરસ એવું લુક આવે છે. તમે લેસ પટ્ટી પણ લગાડી શકો, કલરિંગ કાગળ લગાડી શકો. આ રીતનું જો વોલપેપર હોય તો તમે તે પણ લગાડી શકો છો. ત્યાર પછી આપણે જે આ બ્રશને કટ કર્યા છે તેનો ઉપયોગ કરીશું. તો જુઓ, આ રીતે આપણે અહીં ગ્લુગન લગાવવાનું છે. આ રીતે ગ્લુગન લગાવીએ અને આપણે જે આ શેમ્પૂની બોટલ કટ કરી છે તેમાં આ રીતે ચોંટાડી દઈએ. જુઓ, ફરી બીજા બ્રશમાં પણ આ રીતે આપણે ગ્લુગન લગાડીએ અને ફરી તેને આ રીતે ચોંટાડી દઈએ. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે આપણે તેને ચોંટાડી દેવાનું છે. તો ફરી ત્રીજા બ્રશમાં આપણે આ રીતે ગ્લુગન લગાવી અને તેને આપણે ચોંટાડી દઈએ. સરસ મજાનું સિમ્પલ એવું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. અહીં આપણે માર્કરથી માર્ક કરી એક હોલ લગાવી દઈએ, જેથી કે આપણે તેને હેંગ કરી શકીએ. તો હોલ લગાવવા માટે પણ મારી પાસે એક જૂનું ડિસમિસ હતું જેનો હું ઉપયોગ કરું છું, તેનાથી મેં આમાં હોલ લગાવેલું છે. હવે જોઈએ તેનો ઉપયોગ. તો આ રીતે તમે તેમાં બ્રશ, કોલગેટ, કાતર વગેરે રાખી શકો છો, બાથરૂમમાં રાખી શકો છો, અથવા તો તમે ઘરમાં રાખવા માંગતા હોય તો સ્ટેશનરીનો સામાન પણ રાખી શકો છો. એ સિવાય તમે કી સ્ટેન્ડ પણ બનાવી શકો છો. આ રીતે ફ્લાવર પોટ તરીકે પણ વાપરી શકો અને કી સ્ટેન્ડ તરીકે પણ ઉપયોગ થઈ શકે. ત્યાર પછી જોઈએ આ પાર્ટનો ઉપયોગ. તો અહીં મેં આ રીતે એક બોક્સ લીધેલું છે. તમારા પાસે જે પણ બોક્સ હોય અથવા તો ખાલી ડબ્બો હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. તેના પર આ રીતે વોલપેપર લગાડી દઈએ. તમે વોલપેપર લગાવવા ન માંગતા હોય તો લેસ પટ્ટી લગાવી શકો અથવા તો એમને એમ પણ રાખી શકો છો. આ જે મેં ફોનનું બોક્સ લીધેલું છે તે બોક્સ ન દેખાય તે માટે મેં અહીં આ રીતે વોલપેપર ચોંટાડી દીધેલું છે. જુઓ, આ રીતે આપણે તેને થોડુંક ફિનિશિંગ લુક આપી દઈએ.
ત્યાર પછી આપણે જે આ બ્રશના ટુકડા છે તેનો ઉપયોગ કરીશું. તેમાં આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ રીતે તેમાં ચોંટાડી દઈએ. તમારી પાસે જો ગ્લુગન ન હોય તો તમે ફેવિક્વિકનો પણ ઉપયોગ કરી શકો છો. ફેવિક્વિકથી પણ તે સરસ રીતે ચોંટી જશે. જુઓ, આ રીતે ત્રણેય ટુકડાને આપણે વારાફરતી આ રીતે બોક્સમાં ચોંટાડી દઈએ. તો સરસ મજાનું એક એવું સિમ્પલ એવું ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. આમાં તમારા પાસે જે પણ બંગડી હોય તમે તેને સરસ રીતે આમાં સાચવીને રાખી શકો છો. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે. લાગે જ નહીં કે આપણે આ તૂટેલા જૂના બ્રશમાંથી બનાવેલું હશે. આ રીતે બધી જ બેંગલ્સ તમે સરસ રીતે ગોઠવીને રાખી શકો છો. ખૂબ જ સરસ મજાનું લાગી રહ્યું છે અને ખૂબ જ મસ્ત અને સિમ્પલ એવા આઈડિયા છે. ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં અહીં બે બ્રશ લીધેલા છે. બ્રશમાં આ જે પીછાનો ભાગ આવે તેને આપણે કાઢી નાખેલો છે. ત્યાર પછી બંને બ્રશને આ રીતે અટેચ કરી દઈએ અને તેના પર સેલોટેપ લગાવી દઈએ. મેં અહીં સિમ્પલ સેલોટેપનો ઉપયોગ નથી કર્યો. આ રીતે જે કલરિંગ સેલોટેપ આવે તેને મેં લગાડી છે. તમે તમારી પાસે જે પણ સેલોટેપ હોય તેનો ઉપયોગ કરી શકો છો. અને આ બ્રશ ન દેખાય તે માટે મેં ફરતે આખા જ બ્રશમાં સેલોટેપ લગાવી લીધેલી છે. તમે એમને એમ પણ રાખી શકો છો, પરંતુ આ થોડું એક્સ્ટ્રા લુક આવે અને સરસ લાગે. તો અહીં મેં બંને જ બ્રશમાં ફરતે આ રીતે ટેપ ચોંટાડી લીધેલી છે. ત્યાર પછી મેં બોટલના બે ઢાંકણ લીધેલા છે. તે ઢાંકણમાં આ રીતે માર્કરથી માર્ક કરી લઈએ અને જેટલો પ્રમાણમાં માર્ક કર્યું છે તેટલું આપણે ઢાંકણને કટ કરી લેવાનું છે. જુઓ, બંને જ ઢાંકણને આપણે હવે કટ કરી લઈશું. ગરમ ચાકુની મદદથી સહેલાઈથી કટ થઈ જશે. તો અહીં મેં બંને જ ઢાંકણને આ રીતે કટ કરી લીધેલા છે. ત્યાર પછી મેં આ રીતે ગોલ્ડન દોરી લીધેલી છે. તમારા પાસે ગોલ્ડન દોરી ન હોય, જે પણ દોરી હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે ઢાંકણમાં આપણે દોરી બાંધી લઈએ અને 2થી 3 ગાંઠ લગાવી લઈએ, જેથી કે તે ખુલે નહીં. જુઓ, આ રીતે આપણે બંને જ ઢાંકણમાં જેટલા પ્રમાણમાં દોરી જોઈતી હોય એટલી દોરી લઈ અને બંને જ ઢાંકણમાં આ રીતે ગાંઠ લગાવી અને બાંધી દઈએ. જુઓ, ત્યાર પછી જે આપણે આ બંને બ્રશને અટેચ કરીને જે ઓર્ગેનાઇઝ બનાવ્યું છે તેને આ રીતે અટેચ કરી લઈએ. સરસ એવું સિમ્પલ એવું એક ઓર્ગેનાઇઝ બંને રેડી થઈ ગયું છે. આમાં તમે તમારી બધી જ બેંગલ્સ રાખી શકો છો. બધી જ બંગડી, તમારી ઘણી બધી બંગડીઓ આમાં સમાઈ જશે અને તમે કબાટમાં તેને હેંગ કરીને રાખી શકો છો. ખૂબ જ સરસ અને સિમ્પલ આ આઈડિયા છે. આ રીતે જુઓ, એ સિવાય તમે આમાં બટરફ્લાય, બોરિયા એ બધું પણ રાખી શકો છો અને રૂમાલ હોય, હેન્કી હોય તે પણ તમે ટીંગાડી શકો છો. મલ્ટીપર્પઝ યુઝમાં લઈ શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં આ રીતે બ્રશ લીધેલા છે અને બ્રશમાં જે આ રીતે પીછાનો ભાગ હોય તે આપણે કાઢી નાખેલો છે. જુઓ, આ રીતે ગરમ ચાકુથી આપણે આ કાઢીશું ને તો તરત જ તે દૂર થઈ જશે. આ રીતે આપણે આ બધા જ પીછાનો ભાગ જે છે તેને કાઢી લેવાનો છે. હવે ત્યાર પછી હું આ બ્રશમાં બ્લેક કલર લગાવી રહી છું, જેથી કે બધા જ બ્રશ એક સરખા લાગે. તમે એમને એમ પણ રહેવા દેવા માંગતા હોય તો રાખી શકો છો, કોઈ ઇશ્યુ નથી, પરંતુ આ બધા જ બ્રશને આપણે એક સરખો કલર લગાવી દઈએ તો તે સરસ મજાનો લુક આપે છે. તો જુઓ, અહીં મેં બધા જ બ્રશમાં આ રીતે એક સરખો બ્લેક કલર લગાવી લીધેલો છે. તમે તમારા પસંદ મુજબ પણ કલર લગાવી શકો છો. ત્યાર પછી મેં અહીં એક દોરી લીધેલી છે. મેં ગોલ્ડન દોરીનો ઉપયોગ કર્યો છે. તમારા પાસે ગોલ્ડન દોરી ન હોય તો કોઈ પણ દોરી તમે લઈ શકો છો.
અને આ રીતે બ્રશમાં આપણે દોરીને બાંધી લેવાની છે. થોડા અંતર પર દોરી રાખી ફરી બીજા બ્રશને આપણે આ રીતે દોરીમાં બાંધી લઈએ. જુઓ, આ રીતે થોડું થોડું અંતર રાખતા જઈએ અને બધા જ બ્રશને આપણે આ રીતે આમાં દોરીમાં બાંધી લેવાના છે. જુઓ, આ રીતે વારાફરતી બધા જ બ્રશ હોય તેને આપણે બાંધી લઈશું. મેં અહીં 4 બ્રશનો ઉપયોગ કર્યો છે. તમારા પાસે જેટલા બ્રશ હોય, 3 હોય, 5 હોય, જેટલા હોય તેનો ઉપયોગ કરી શકો છો. ફરી બ્રશની બીજી બાજુ પણ આ રીતે આપણે દોરીને બાંધી લઈએ. જુઓ, આ રીતે દોરી બાંધી લઈએ તો એક આ રીતનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. હવે જોઈએ તેનો ઉપયોગ. તો તમે આમાં ઘણી જ બધી સાડીઓ તમારી રાખી શકો છો. જેટલા તમે બ્રશ બાંધ્યા છે ને તેટલી તમે આમાં સાડી ગોઠવીને રાખી શકો છો. એ સિવાય દુપટ્ટા રાખી શકો છો. જુઓ, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો મારી પાસે અહીં એક શ્રીખંડનો ડબ્બો હતો તે મેં લીધેલો છે અને આ રીતે કટ કરી લીધેલો છે. તમે કટ ન કરવા માંગતા હોય તો એમને એમ પણ રાખી શકો છો. ત્યાર પછી બંને સાઈડ આ રીતે આપણે વી માર્ક લગાવીએ. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે આપણે વી આકાર દોરીએ અને તેટલો ભાગ ગરમ ચાકુ કરી અને કટ કરી લઈએ. તો મેં અહીં બંને બાજુ આ રીતે કટ કરી લીધેલું છે. તમે અહીં કોઈ પણ ડબ્બાનો ઉપયોગ કરી શકો છો અને તે ડબ્બાને તમે એમને એમ રાખવા માંગતા હોય તો તમે રાખી શકો છો, અથવા તો આ રીતે કોઈ પણ તમે આમાં પેપર ચોંટાડી શકો છો. મેં અહીં વોલપેપરનો ઉપયોગ કર્યો છે, તમે લેસ પટ્ટી પણ ચોંટાડી શકો. ત્યાર પછી મેં અહીં બે બ્રશ લીધેલા છે. જુઓ, આ રીતે તેમાંથી પીછા કાઢી લીધેલા છે. ત્યાર પછી તેમાં ગ્લુ ગનથી ગ્લુ લગાવીએ અને જ્યાં આપણે વી શેપ કટ કર્યો છે તેની થોડી બાજુમાં આપણે આ રીતે બ્રશને લગાડીશું. બીજી બાજુ પણ આ રીતે આપણે બ્રશ લગાડી દેવાનું છે. જુઓ, ત્યાર પછી તેને સપોર્ટ આપવા માટે આપણે એક આઈસ્ક્રીમ સ્ટીક લીધેલી છે, તેને આ રીતે આપણે તેમાં લગાડી દઈએ. તો સરસ મજાનું સિમ્પલ એવું ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. આ રીતે તમે તેમાં મોબાઈલ રાખી શકો છો, મોબાઈલ સ્ટેન્ડ તરીકે આનો ઉપયોગ કરી શકો છો. અને હા, આમાં જે આઈડિયા તમે જોઈ રહ્યા છો ને એ આઈડિયા આપણી ચેનલ પર દરેક આપેલા છે, તો તે વીડિયો ન જોયો હોય તો તે વીડિયો પણ ફટાફટ જોઈ લેજો. આ બધા જ આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. તો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતે જ આપણે મીઠાઈમાં બોક્સ આવતું હોય અથવા તો કોઈ પણ વસ્તુ લેતા હોય ને તેમાં આ રીતનું પ્લાસ્ટિકનું કન્ટેનર આવતું હોય છે, તેનો ઉપયોગ કરીશું. ત્યાર પછી ફરીથી મેં બ્રશ લીધેલા છે અને તેમાં જે આ પીછાનો ભાગ હોય તે કાઢી નાખ્યો છે. તેમાં ગ્લુગનથી ગ્લુ લગાડી અને બંને કોર્નર પર આ રીતે લગાડવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો. ફરી મેં બીજા બે બ્રશ લીધેલા છે અને તેને આ રીતે મિડલમાં લગાડીએ. જુઓ, ફરી પાછા બે બ્રશ લઈશું અને તેને આ રીતે કોર્નરમાં લગાડીએ. કુલ ટોટલ 6 બ્રશ મેં લગાડ્યા છે. તો સરસ મજાનું એક ડીશ સ્ટેન્ડ બનીને રેડી થઈ ગયું છે. આમાં તમે ડિનર સેટની બધી જ ડીશ રાખી શકો છો અને આ રીતે આમાં 6 6 ડીશો સમાઈ શકે છે. એકી હારે 12 ડીશનો સેટ રાખી શકો છો. અહીં મેં સ્ટીલની ડીશ બતાવી છે. આ રીતે તમે ડિનર સેટની ડીશ હોય તે પણ રાખી શકો છો. ખૂબ જ સરસ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો મેં અહીં એક આ રીતનું બ્રશ લીધેલું છે, તેને આ રીતે માર્કરથી માર્ક કરી જેટલામાં માર્ક કર્યું છે તેટલું ગરમ ચાકુ કરી અને કટ કરી લઈએ. ત્યાર પછી ફરી અહીંથી ગ્લુગનથી ગ્લુ લગાડી અને આ રીતે તેને ચોંટાડી દઈએ. જુઓ.
સરસ મજાનું એક સિમ્પલ એવું એક બ્રશ બનીને રેડી થઈ ગયું છે. આનાથી તમે બારી સાફ કરી શકો અથવા તો લેપટોપ હોય તો આ રીતે લેપટોપ સાફ કરી શકો, કોમ્પ્યુટરનો કીબોર્ડ સાફ કરી શકો અથવા તો બારીમાં ઝીણી ઝીણી જગ્યાએ જ્યાં આપણે હાથ ન પહોંચી શકીએ ત્યાં બ્રશનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ સરસ અને સિમ્પલ આઈડિયા છે. ત્યાર પછી બીજું એક બ્રશ લઈ અને તેને આ રીતે થોડું તપાવીએ. તમે મીણબત્તીથી પણ તપાવી શકો છો. મેં અહીંયા ગેસમાં તપાવ્યું છે. ત્યાર પછી તેને આ રીતે આપણે બેન્ડ વારી દઈએ. જુઓ, આ રીતે આપણે તેને બેન્ડ કરી લેવાનું છે. જુઓ, હવે તમે તેને આમને આમ પણ રાખી શકો અથવા તો કંઈક એક્સ્ટ્રા કરવા માંગતા હોય તો આ રીતે અહીં આપણે એક મોતી લગાવી દઈએ, જેથી કે સરસ લુક આવે. ત્યાર પછી મારી પાસે આ રીતનું એક ફ્લાવર પડ્યું હતું, એક ડ્રેસમાંથી નીકળ્યું હતું, તેનો મેં ઉપયોગ કર્યો છે. તેને પણ અહીં આ રીતે આપણે ચોંટાડી દઈએ. ત્યાર પછી મેં ટુ સાઇડ ટેપ આવે તેનો ઉપયોગ કર્યો છે અને તે લગાવીએ. હવે આપણે તેને દિવાલ પર લગાવી દઈએ. સરસ મજાનું એક કી સ્ટેન્ડ બનીને રેડી થઈ ગયું છે. કેટલું સરસ લાગી રહ્યું છે કે લાગે જ નહીં કે જૂના બ્રશમાંથી બન્યું હશે. ત્યાર પછી ફરી એક બ્રશ લઈએ અને તેને આ રીતે થોડું ગરમ કરી અને આ રીતે તેને બેન્ડ કરી લઈએ. જુઓ, એક સરસ એવું એક બ્રશ બનીને રેડી થઈ જશે. આ બ્રશથી તમે કોઈ પણ ધારદાર વાસણ હોય તે સાફ કરી શકો છો અથવા તો મિક્સરનું જો આ રીતના જાર હોય તેને તમે સાફ કરી શકો છો. ખૂબ જ ઉપયોગી એવું આ બ્રશ છે. એ સિવાય તમે બારીમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. એ રીતે મલ્ટીપર્પઝ રીતે આ બ્રશનો તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.